હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું ચણાના લોટની ક્રન્ચી ક્રન્ચી સેવ. તો એના માટે ચણાનો લોટ ચારીને લઈ લીધો છે. હવે એમાં નાખશું આપણે હિંગ અને મીઠું અને પછી આપણે પાણીથી નોર્મલ રોટલી જેવો લોટ બાંધી લેશું. લોટ આ રીતે સરસ બંધાઈ ગયો છે, બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં. હવે આપણે ચમચાની અંદર આમાં આપણે બધો જ ભરી દેશું. આ રીતે આપણે બધી સેવ દબાવીને તેલ કાઢી લેશું અને બધી સેવ કરી લેશું. આ રીતે આપણે બધી જ સેવ પાડી લેશું. આ સેવમાં ઝીણી સેવ કરવી હોય એમાં મોણ નાખવું પડતું નથી. અને એમાં એક પ્રોબ્લેમ છે કે આપણે ઝાઝી સેવ કરવી હોય તો થોડીક વાર થાય, થોડીક સેવ થાય પછી આપણે જારી કાઢી, સાફ કરી, કોરી કરી અને પાછી જારી નાખી દેવાની, તો એમાં ગાંઠા નહીં પડે. નહીંતર આ પ્રોબ્લેમ હોય છે ઝીણી સેવમાં કે આપણે થોડીક સેવ સારી થાય અને પછી એમાં ગાંઠા પડવા માંડે. પણ આમાં આપણે આવી રીતે સાફ કરીએ એટલે ગાંઠા નહીં પડે. આ રીતે આપણી બધી સેવ રેડી છે. તો એકદમ ઝીણી ઝીણી આ સેવ કેટલી સરસ ખાવામાં મજા પડી જાય એવી આપણી આ નાયલોન સેવ રેડી છે.